તમે લગ્ન પ્રસંગમાં નીકળતો વરઘોડો જોયો હશે, પણ આજે અમે તમને બતાવીશું એક એવો વરઘોડો જેમાં વરરાજા નથી પરંતુ અપરાધીઓ છે, જેમની જાહેરમાં સરભરા થતા ત્યાંના સ્થાનિક લોકોએ પોલીસને ફૂલોના છોડ ઉડાડી સ્વાગત કર્યું છે અને પોલીસની કામગીરીને બિરદાવ્યું છે. ફૂટ્યા ફટાકડા, વાગ્યા ઢોલ, ઉડી ફૂલોની છોડ, અપરાધીઓનો વરઘોડો નીકળતા જ જનતા બોલી, ગુજરાત પોલીસ જિંદાબાદ. સુરતના રાંદેર વિસ્તારમાં રહેતા માથાભારે અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા બે ઇસમોનો શહેર એસઓજીએ જાહેરમાં વરઘોડો કાઢી કાયદાનું ભાન કરાવ્યું છે. પોલીસ કાર્યવાહીથી ખુશ થયેલા લોકોએ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. સાથે જ પોલીસની કામગીરીને લઈને લોકોએ પોલીસ અધિકારીઓ અને સ્ટાફ પર પુષ્પવર્ષા કરી સ્વાગત કર્યું હતું. બંને અપરાધીઓના નામ પર એક નજર કરીએ તો આરોપી નંબર વન ઇમ્તિયાઝ સદામ, આરોપી નંબર ટુ સાહિલ ગોડિલ. આ બંને આરોપીઓ સામે ભૂતકાળમાં જમીન પર કબજો મેળવી લેવા, મકાન પચાવી પાડવા, બોગસ બિલિંગ જેવા ગુના નોંધાયેલા જ હતા. તેવામાં ફરિયાદીને જાનથી મારી નાખવા ઉપરાંત ખંડણી માંગવા બાબતે મહિધરપુરા પોલીસ મથકે વધુ એક ફરિયાદ નોંધાતા પોલીસે અંતે કાયદાનું ભાન કરાવ્યું હતું.
રાંદેરના બે કુખ્યાત આરોપી, એક સાહિલ ગુડીલ અને ઇમ્તિયાઝ સદ્દામ, બેને ખંડણીના ગુનામાં ઝડપી પાડેલ છે. એકના વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં અને એકના વિરુદ્ધમાં મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ખંડણીના ગુનાઓ દાખલ થયા છે. આ આરોપીઓની વિગતો એવી છે કે લોકોની જમીન ઘસી નાખવી, મકાનો ઘસી નાખવા, એક મકાન બતાવીને બીજા મકાનનો સોદો કરી નાખવો, એવી રીતે લોકોને અને અન્ય યુક્તિ પ્રયુક્તિ કરીને લોકોના નાણાં પડાવવા, યુએસડીટીનો ધંધો કરવો, આવી એમની જે પ્રવૃત્તિઓ છે એ સતત ચાલતી રહેતી હોય છે. અને બે એના બે ફરિયાદીઓ આવતા એને ગુનો દાખલ કરી અને રિકન્સ્ટ્રક્શન કરતા લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને લોકો ખૂબ ખુશ થયા અને પોલીસ, ગુજરાત પોલીસ અને સુરત પોલીસને આજે જે બંને આરોપીઓ છે એના એના વિરુદ્ધમાં નારેબાજી લગાવી હતી. અગાઉ આ આરોપીઓ વિરુદ્ધમાં બોગસ ડોક્યુમેન્ટના ગુનાઓ દાખલ થયા છે, જીએસટી કૌભાંડના ગુનાઓ દાખલ થયા છે, તો અન્ય ઘણા બધા ગુનાઓ દાખલ થયેલા છે. જીએસટી કૌભાંડમાં આ લોકો બોગસ બિલિંગ બનાવવાની પ્રવૃત્તિ કરતા હતા અને એ બાબતના ગુનાઓ અગાઉ દાખલ થયેલા છે.
આ વાત તો શહેરની છે. ગુજરાતમાં આવી ઘટના જ્યાં પણ બનતી હોય ત્યાં સ્થાનિકોએ પોલીસની મદદ ચોક્કસથી લેવી જોઈએ, કારણ કે ગુજરાત પોલીસ શાંતિ, સલામતી અને સુરક્ષા માટે જ છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Surat, Gujarat first.